ને મને માયા લગાડી રે. બોલી દ્વારકાધીશ કી જય.
હાલો, હવે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આજે છેલ્લા દિવસ એટલે કે સાતમા દિવસે જે કાંઈ યથાશક્તિ પ્રમાણે દાન આવ્યું છે એમના નામ છે 100 રૂપિયા રામ ભરોસે, 200 રૂપિયા બાપભાઈ પીરુભાઈ લાખાવાડ, 500 રૂપિયા ગોબરભાઈ ભૂરાભાઈ સારબ ગામ ગઢવાળા, 251 રૂપિયા મનસુખભાઈ કાળુભાઈ વાધરડી ગામ ગઢવાળા, 1001 રૂપિયા વાલાભાઈ મોતીભાઈ મેવાસા, 101 રૂપિયો મનસુખભાઈ.
કહે છે કે એક બાજુ મારી નારાયણી સેના ને એક બાજુ હું, એમાં હું પાછું યુદ્ધ કરીશ ને હું શસ્ત્ર નહીં ઉપાડું. દુર્યોધને નારાયણી સેના માગી અને અર્જુનને ખૂબ શાંતિ થઈ, ભગવાન મારી સાથે રહેશે. ભગવાન અર્જુનના સારથી બન્યા. અંત સમય પાંડવોનો વિજય થયો, ધર્મની રક્ષા થઈ, ધર્મનો નાશ થયો, એ કથા બતાવી. અને એટલા માટે કીધું કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થોર ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મમ. આ બાજુ સુદામદેવજીનું ચરિત્ર છે એ પરીક્ષિત રાજાને સુખદેવજી મહારાજ સંભળાવે છે. પોરબંદરની અંદર રહેતો એક બ્રાહ્મણ, પણ કેવો બ્રાહ્મણ સાહેબ, પવિત્ર બ્રાહ્મણ. ભૌતિક વસ્તુઓને પોતાની સંપત્તિ જેને માની જ નથી.
કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવીતમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. કેવો બ્રાહ્મણ છે? કૃષ્ણનો મિત્ર છે, પણ બ્રાહ્મણ કેવો? વિરક્ત બ્રાહ્મણ છે સાહેબ, વૈષ્ણવ છે. ઇન્દ્રિયોને જેને પોતાના વશની અંદર કરી છે.